વીજ સંરક્ષણ મહિના અંતર્ગત આજની લોકજાગૃતિ રેલી નવસારી જિલ્લામાં કરવામાં આવી છે. GETCO અને ડીજીવીસીએલ પરિવારના બધા જ અધિકારીઓ, કર્મચારીઓ તરફથી નવસારીના નાગરિકો માટે વીજળી બચાવ એ જ વીજળીના ટકાઉ ઉપયોગ માટેના આ સંદેશ આપવાની કોશિશ કરી છે. આ રેલીનો સંદેશ સ્પષ્ટ છે: વીજ બચાવો, ભવિષ્ય બચાવો. સરકાર નીતિઓ બનાવી શકે છે, વિભાગો અભિયાન કરી શકે છે, પણ જ્યાં સુધી નાગરિકો આમાં સહભાગ કરતા નથી ત્યાં સુધી કોઈ પણ અભિયાન શક્ય બનતું નથી. માનનીય વડાપ્રધાનશ્રીએ આ બધા ઉપર અને નાગરિકોના ડહાપણ ઉપર એટલો વિશ્વાસ રાખ્યો છે કે કોઈ પણ સરકારી અભિયાન નાગરિકોનું પોતાનું અભિયાન બનતા સમય નહીં લાગે. હું નવસારી જિલ્લાના દરેક પરિવારને અનુરોધ કરું છું, વીજળીનો વિચારી વિચારીને અને જરૂરિયાત મુજબ જ ઉપયોગ કરવો, વેસ્ટેજ અટકાવો. જેટલું આપણે વેસ્ટેજ અટકાવીશું એટલું જ નવી વીજળી બનાવવા જેટલું એફિશિયન્ટ હોય છે. આ એકલું વીજળી સંબંધનું તો ઉર્જા ઉપયોગ સંદર્ભથી બધાને જાગૃત કરવાનું છે. આપણે આજુબાજુમાં પર્યાવરણીય બદલોને આગળ જોઈએ છીએ ત્યારે વીજળી સંદર્ભે અને પોતાના કાર્બન ફૂટપ્રિન્ટ હોય કે ઉર્જા ઉપયોગ હોય એના સંદર્ભે આપણે બધાએ વિચારવું જોઈએ. હું આના બાબતે વ્યક્તિગત રીતે પગલાં લેવાની કોશિશ કરીશ. નાના પગલાં હોય છે, પાણીનો વેડફાટ અટકાવવો તો આપણે બોર મોટર ઓછું કામ કરીએ, ઇલેક્ટ્રિસિટી, લાઇટ્સ, પંખાઓ બંધ કરીએ તો આપણે એનામાંથી વીજળી બચાવી શકીએ. વ્યક્તિગતથી સમાજ અને સમાજથી દેશ, આપણે આ વીજળી બચાવના અભિયાનમાં જોડાઈએ. ધન્યવાદ.
સરકારી.